નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study digital YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ગણિત બીજા ચેપ્ટરની આપણે તૈયારી કરીએ છીએ. તો બીજા ચેપ્ટરમાં આપણે છેલ્લા વિડીયોની અંદર બે, ચાર, આઠ અને પાંચ અને દસની વિભાજ્યતાની chavio શીખ્યા હતા. હવે આપણે જોઈએ ત્રણ, છ, નવ અને અઢારની વિભાજ્યતાની ચાવી. આ chavio જો તમે સાથે સાથે તૈયાર કરતા જશો તો દાખલા ગણવામાં એકદમ સરળતા રહેશે. એટલે આપણને બધી જ ચાવી વ્યવસ્થિત સમજાવવી જરૂરી છે. અને અહીંયા આપણે એટલી સરળ રીતે સમજાવી છે કે એક વખત બે વખત તમે ધ્યાનથી સમજશો એટલે તરત જ આપણને આવડી જશે. તો આપણે શરૂઆત કરીએ ત્રણની વિભાજ્યતાની ચાવી. ત્રણની ચાવી. હવે ત્રણની ચાવી આપણે કોઈ પણ સંખ્યા ઉપર લાગુ પાડવી હોય તો જો કોઈ પણ સંખ્યાના જો કોઈ પણ સંખ્યાના અંકોનો સરવાળો ત્રણનો ગુણક હોય, ત્રણનો ગુણક હોય તો તેવી સંખ્યાને ત્રણ વડે નિઃશેષ ભાગી શકાય. ત્રણનો ગુણક હોય એટલે શું કે સરવાળો કરીએ અંકોનો એટલે એ ત્રણના ઘડિયામાં આવવો જોઈએ. માની લો કે આપણી પાસે સંખ્યા છે પાંચ હજાર એકસો બત્રીસ, પાંચ ને એક છ, છ ને ત્રણ નવ, નવ ને બે અગિયાર. તો આના અંકોનો સરવાળો કેટલો થયો છે? અગિયાર. અગિયાર થયો છે, જે ત્રણના ઘડિયામાં આવતો નથી. બરાબર, ત્રણનો ગુણક નથી, તો આપણે એને ત્રણ વડે નિશેષ ભાગી શકીએ નહીં. હવે આપણી પાસે કોઈ સંખ્યા આપી છે છ હજાર બસો એકત્રીસ, છ હજાર બસો એકત્રીસ. તો આ સંખ્યામાં અંકોનો સરવાળો આપણે જોઈએ તો છ પ્લસ બે એટલે આઠ, આઠ પ્લસ ત્રણ એટલે અગિયાર, અગિયાર પ્લસ એક એટલે કેટલો થાય છે? બાર. બાર થાય, જે ત્રણ ને આપણે ત્રણ વડે ભાગી શકીએ, ત્રણ ચોક બાર, એટલે ત્રણ બાર ને ત્રણ વડે ભાગીએ તો આપણને ચાર મળે છે. તો આ જે સંખ્યા છે એને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ. આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. આપણી પાસે કોઈ સંખ્યા આપી છે આપણે જોવા જઈએ તો સાઠ ખાલી સીધી સંખ્યા છે. કેટલી? સાઠ. અંકોનો સરવાળો કેટલો? છ. ત્રણ વડે ભાગી શકાય, ત્રણ દુ છ ભાગી શકાય. તો સાઠ ને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ. હવે આપણી પાસે કોઈ સંખ્યા છે બે હજાર બસો વીસ, બે હજાર બસો વીસ, બે બે ચાર અને બે છ, સરવાળો છ થાય તો આપણે એને ત્રણ વડે નિશેષ ભાગી શકીએ. નેક્સ્ટ આપણી પાસે છે ચાવી છ ની. છ ની વિભાજ્યતાની ચાવી આપણી પાસે એવી રીતે આવી છે કે જે ત્રણની જો આપણને આવડતી હોય તો છ ની ચાવી આપણને ઇઝીલી આવડી જાય. છ ની ચાવી એવું કહે છે કે જે સંખ્યાને ત્રણ વડે નિઃશેષ ભાગી શકાય તેવી બેકી સંખ્યાઓને છ વડે નિઃશેષ ભાગી શકાય. જે સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય પરંતુ એ બેકી સંખ્યા હોય તો આપણે એને છ વડે નિઃશેષ ભાગી શકીએ. આપણી પાસે સંખ્યા હમણાં જ આપણે જોઈ હતી છ હજાર એકસો ને બત્રીસ. આ સંખ્યાને આપણે જોઈએ છ ને એક સાત, આઠ નવ દસ અગિયાર ને બાર, સરવાળો કેટલો થાય છે? બાર. સંખ્યાને આપણે ત્રણ વડે ભાગી શકીએ. હવે આ સંખ્યા કેવી છે? બેકી સંખ્યા. બેકી સંખ્યા છે, એકમનો અંક બે છે એટલે તો બેકી સંખ્યા છે, તો આપણે છ વડે પણ નિઃશેષ ભાગી શકીએ. છ વડે પણ નિઃશેષ ભાગી શકાય. કેમ છ વડે ભાગી શકાય? તો આપણી પાસે ચાવી એવું કહે છે કે ત્રણ વડે ભાગી શકાતી હોય એવી બેકી સંખ્યા હોય તો આપણે એને છ વડે નિઃશેષ ભાગી શકીએ. આપણી પાસે સંખ્યા છે પાંચ હજાર બસો તેત્રીસ, પાંચ બે સાત ત્રણ દસ ત્રણ તેર.
આનો સરવાળો તેર થાય છે, તો ત્રણ વડે તો આપણે ભાગી જ નથી શકતા, છ વડે પણ ભાગી શકતા નથી. હવે આપણી પાસે કોઈ સંખ્યા એવી આપી છે ચાર હજાર બસો ને તેત્રીસ. ચાર હજાર બસો તેત્રીસ સંખ્યા આપેલી છે. ચાર ને બે છ ને ત્રણ નવ ને ત્રણ બાર, સરવાળો બાર થાય છે. હવે ત્રણ વડે આપણે એને ભાગી શકીએ છીએ, એટલે ત્રણની ચાવી આમાં લાગુ પડે છે, પણ છ ની ચાવી લાગુ પડશે નહીં. કારણ તો કે આ સંખ્યા કેવી છે? એકી સંખ્યા છે, કેમ કે એકમનો અંક ત્રણ છે, એટલે સંખ્યા કઈ હોય? એકી સંખ્યા, એટલે આપણે એને છ વડે ભાગી શકશું નહીં. ટૂંકમાં છ ની ચાવી આપણે યાદ રાખવી છે, તો ખાલી એટલું જ યાદ રાખવાનું, જે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તેવી બેકી સંખ્યાઓને, સમ સંખ્યાઓને આપણે છ વડે નિશેષ ભાગી શકીએ. હવે આપણી પાસે આવે છે, એના પછી થોડું જોઈ લઈએ તો નવની ચાવી. જેવી ત્રણની હતી એવી જ નવની ચાવી છે. ત્રણની ચાવી એવું હતું, સંખ્યાના અંકોના સરવાળાને આપણે ત્રણ વડે ભાગી શકીએ. તો નવની ચાવી એવું કહે છે, નવની ચાવી ત્રણ જેવી જ છે કે જે સંખ્યાના જે સંખ્યાના અંકોનો સરવાળો નવના ગુણાંકમાં હોય તેવી સંખ્યાને નવ વડે નિઃશેષ ભાગી શકાય. જે સંખ્યાને આપણે સરવાળો કરીએ અને એ સરવાળો છે એ સરવાળાને જો નવ વડે આપણે ભાગી શકીએ તો આપેલી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. આપણી પાસે સંખ્યા આપી છે પાંચ ચાર પાંચ ચાર. સંખ્યા આપણી પાસે આપી છે પાંચ હજાર ચારસો ને ચોપન. પાંચ ને ચાર નવ, નવ ચાર તેર ને ચૌદ ને ચાર અઢાર. આનો સરવાળો કેટલો થાય છે? અઢાર. સરવાળો અઢાર થાય છે, એને આપણે નવ વડે ભાગી શકીએ. હા, નવ દુ અઢાર, બરાબર. નવ વડે આ સરવાળાને ભાગી શકાય તો આ સંખ્યા જે છે એ સંપૂર્ણ સંખ્યાને આપણે નવ વડે નિશેષ ભાગી શકીએ. આપણી પાસે સંખ્યા છે છ હજાર ત્રણસો ને તેત્રીસ.
છ, ત્રણ નવ, ત્રણ બાર, ત્રણ પંદર. પંદર છે નવના ઘડિયામાં આવતા નથી, તો આને નવ વડે ભાગી શકાય નહીં. અને નવ વડે પંદર સરવાળાને ન ભાગી શકીએ તો આખી સંખ્યાને પણ આપણે નવ વડે ભાગી શકતા નથી. હવે આપણી પાસે કોઈ એક સંખ્યા એવી આવે છે, સંખ્યા છે ચાર ત્રણ ચાર તેતાલીસ હજાર ચારસો ને એકસઠ. સંખ્યા જોવા જઈએ તો ચાર અને ત્રણ સાત, સાત અને ચાર અગિયાર, અગિયાર ને છ તેર ને એક, ચાર ને ત્રણ સાત ને ચાર અગિયાર, અગિયાર ને છ સત્તર અને એક અઢાર. અઢાર થાય છે, તો અઢાર થાય તો આપણે નવ વડે એને ભાગી શકીએ છીએ, બરાબર? તો આપેલી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. આમ આપણી પાસે આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોયું કેટલા કેટલાની ચાવી, ત્રણ, છ અને નવ ની ચાવી આપણે જોઈ. હજુ પણ આગળ આપણી પાસે બે મહત્વની chavio, ખાસ તો અગિયારની ચાવી જે આપણે નવા વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી આગળના વીડિયો પણ આપણા જે અપલોડ કરેલા છે એને પણ તમે જોઈ લેજો, એટલે આખા વિડીયોની અંદર કન્ટિન્યુ આપણે થતા રહીએ અને આપણા ગણિતની વ્યવસ્થિત તૈયારી થતી રહે. નમસ્કાર.